ડોલે ડોલે દરબાર રે, ઇન્દ્ર માર ડોલી રહ્યો. આવતો ન ચાલ્યો છે માં તપ રે, ઇન્દ્ર માર ડોલી રહ્યો. જ્યારે સંકટ પડે ત્યારે મને બોલાવજો. તુલાઈ સંકટ આવી પડ્યા, બ્રહ્માને બોલાવો. હિયાજી ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. આવો ઇન્દ્રપુરી મોજાય તો તપોવન મોજાય, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
એ આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી મોજાય, આયા તપોવન મોજાય, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે રાજા ઇન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
અરે હા બ્રહ્માજી, તમને બોલાવવાનું એટલું કારણ, ધરતી માથે કંઈક રાજાઓ મહારાજાઓ તપ કરતા, ધરતી માથે કંઈક રાજાઓ મહારાજાઓ તપ કરતા. હે દેવ, ધરતી માથે કોઈ માનવ એવું થઈ ગયો, 12 દિવસની અંદર ઇન્દ્રનું ઇન્દ્રસન ડોલાવવા લાગ્યો. આપ કહો ને ધરતી મસ્તક લહા કરી મારા ઇન્દ્રસનની બહાર ફેંકી દો, મારા ઇન્દ્રસનની બહાર ફેંકી દો.
અરે રાજા ઇન્દ્ર, શાંત થાઓ. આ વિશે હું કશું નથી જાણતો.
કોણ જાણે છે?
મારાથી મોટા વિષ્ણુ જાણે છે.
કહો વિષ્ણુ રાની ઇન્દ્ર બોલાવે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હે આવજો ઇન્દ્રપુરી મોજાય, આવજો તપોવન મોજાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવી રે.
હે આવ્યો ઇન્દ્રપુરી મોજાળ, આયા ઇન્દ્રપુરી મોજાળ, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
અરે હા વિષ્ણુદેવ, તમને બોલાવવાનું એક જ કારણ હે દેવ.
એ સાથે પાર્વતી લાયા ભોળા શંકર, સાથે પાર્વતી લાયા રે.
એ શંકર
પાર્વતી જોડ્યું ભોળા શંકર, શંકર પાર્વતી જોડ્યું રે.
આયો
પવન નો લેર ભોળા શંકર, આયો પવન નો લેરો રે.
જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે. એ તમારા ગળામાં કાળુડો નાગો, નાગો દેખીને અમે ડરીએ રે.
તણે દેવ જાઓ તણે પુરી મોજાળ, હોજી રે તણે દેવ જાઓ તણે પુરી મોજાળ, સપનાયા પીને ભોળાનાથ આવશે રે.
તણે લોક ચાલ્યા તણે પૂરી મોજાય, ઓ જી રે તણે લોક ચાલ્યા તણે પૂરી મોજાય. સપનાયા બીને વેલા મોડાયા આવજો ઓ જી.
પાર્વતી તમે જાઓ ને કૈલાસ, હોજી રે પાર્વતી તમે જાઓ ને કૈલાસ, સપના આપીને સ્વામીનાથ આવશે રે. હે રાજા અજમલ, આ શંકર કોઈનો પુત્ર થયો નથી અને થશે નહીં. સવા શેર ઘીના લાડુ લેજો ચાર, ભગવાનને જમાડી પછી જમજો. હે રાજા અજમલ, તમારા વાંજ્યા મહિના જરૂર ભોળ્યો ભંગ છે ભોળ્યો દ્વારકાનો નાથ.
આ ભાઈને કંઈક ક્યાંથી કંઈક શું કશું આવ્યું લાગે. જો તો વળ વળવા આવ્યું ને, ક્યાંથી આવ્યું?
હરે ભગત ભગત, મને સપનું આવ્યું. ભોળાનાથે સપના રૂપે દર્શન આપી એવું કીધું કે રાજા અજમલ,
એક સંપલા તો ઈ સોરાઈ ગયા.
આથી તમે દ્વારકામાં જાઓ, સવા શેર ઘીના લાડુ લઈ દો, સાથે જળ જમનાની જારી લેજો, પ્રભુને જમાડીને જમજો, દ્વારકાના જરૂર તમારા દુખડા ભાંગશે.
એટલું બધું કીધું, એટલું બધું કીધું, અમારું કઈ કીધું?
ના, સપના રૂપી આપ્યા,
ઓનલાઈન હતું ઓફલાઈન?
સપના રૂપી,
સંપલા કેટલાય છે, કેટલી કંપનીના છે?
સપલા નહીં, સપના. હોણું ગુજરાતીમાં આપણને કે હોણું આવ્યું,
છેલ્લા હોણ કેટલા કિલો હોનું આવ્યું?
એટલે હોનું નહીં, હોણું આવ્યું.
છેલ્લા કાંઈ વધ્યું નથી, કાંઈ વાંધો નહીં.
તમારા માળામાં જુઓ,
સપનામાં દાણા.
પેલા
હા ગુરુ.
સપલા જોઈ લે એના.
સંપલા જોઈ લેવા એમ. લાવો.
આ માળા પહેરી જો કાળી મેળી.
પકડો. આઠ પારા.
અટપારા પટપારા.
મારા ગુરુ પછી તમારા વારા.
પછી એટલે હું તમારું હોણું હાસુ હે. ઉઘાડા પગે દોડતા થઈ જાવ.
હે આજે જંગલ છોડીને અજમલ ચાલિયા રે.
ગાડી રે. હે સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એને મન માયા એ ગાડી રે. હે ગાયનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એને મન માયા લગાડી રે. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. રામા પીરનો તારાનો છે આધાર. મારા રામા પીર મળે તો જીવન જીવ હાર કોઈ રે બનાવો રામા પીરનો માંડો.
કાંઈ નહીં, ધીમે ધીમે જમાઈ.
હે તમે જમવા પધારો ને જસોમાન જાયા, જસોમાન જાયા, પડી સાંજ તો મારા ઘેરે નો આયા. જમવા પધારો ને જસોમાન જાયા, જસોમાન જાયા, પડી સાંજ તો મારા ઘેરે નો આયા. બકરી કે ભાતના ભોજન બનાયા. ત્યારનો કાલાવાલા કરું છું, મારા હાથનો થાળ જમતા નથી. અરે પૂજારી ભગત, મારે હાસા ભગવાન જોવા છે.
આટલા કાલાવાલા કર્યા હોત તો હું ત્રણ ટાઈમ ખાઈ લે.
અરે પૂજારી ભગત, મારે હાસા ભગવાન જોવા છે.
ભગવાન બતાવો દે બેઠા. બેઠો છે બે વાગે ને ભાઈ તું પણ.
આ ખોટો ખોટો ડુંગર.
આ ખોટો ખોટો ડુંગર. તમે બોલો એમ બોલવાનું.
આ ખોટો ખોટો ડુંગર.
આ ખોટો ખોટો ડુંગર.
આની મધ્ય તમે સડો.
આની ઉપર તમે ચડો.
સડો ને. ધીમે બોલો, એ ભગવાન બતાડું. ખોટો ખોટો ડુંગર, આની માથે તમે ચડ્યા?
હા, ડુંગરમાં તો ભગવાન હે.
તો ડુંગર માથે હું આ બાજુ ગયા હાજર ભગત.
આ બાજુ જા હાજર ભગત.
આ બાજુ ગયા ભગા ભગત.
આ બાજુ જા ભક્કા ભગત.
હવે આ બાજુ તમે જાઓ, જુઓ નહીં.
હે.